નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામ મંદિર પરિસર પહોંચ્યા હતા. તેઓ સવારે સાડા દસ વાગે મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ પહોંચ્યા હતા. અહીંથી તેઓ હેલિકોપ્ટર મારફત મંદિર જવા રવાના થયા હતા. અયોધ્યામાં છ દિવસની ધાર્મિક વિધિઓ પછી ભગવાન રામલલ્લાની સોમવારે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આરએસએસના વડા મોહન ભાગવત, પીએમ મોદી સહિત છ મહેમાનોએ પૂજામાં હાજરી આપી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મુખ્ય યજમાન તરીકે આછા પીળા રંગની ધોતી અને કુર્તા પહેરીને બાર વાગે મંદિર પરિસરમાં પહોંચ્યા હતા. તેમના હાથમાં એક થાળી હતી, જેમાં શ્રીરામ લલ્લાનું ચાંદીનું છત્ર હતું. પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ બપોરે બાર પોઈન્ટ પાંચ કલાકે શરૂ થઈ હતી, જે એક કલાકથી વધુ સમય સુધી ચાલી હતી. વડાપ્રધાને ભગવાનની આરતી કરી, મુખ્ય પૂજારી સત્યેન્દ્ર દાસના ચરણ સ્પર્શ કર્યા. આ પછી તેમણે શ્રી રામલલ્લાની પરિક્રમા કરી અને પ્રણામ કર્યા. તેમણે રામ જન્મભૂમિ ટ્રસ્ટના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસના ચરણ સ્પર્શ કર્યા હતા. પીએમએ તેમના અગિયાર દિવસના ઉપવાસ પણ તોડ્યા. પીએમએ લોકોને સંબોધિત કર્યા. પીએમનું પાંત્રીસ મિનિટનું ભાષણ રામ રામથી શરૂ થયું અને જય સિયારામ સાથે સમાપ્ત થયું. તેમણે દેશવાસીઓને અભિનંદન આપતા કહ્યું, કંઈક એવું ખૂટતું હતું કે મંદિર બનાવવામાં સદીઓ લાગી. આ રામ મંદિર ભારતના ઉદયનું સાક્ષી બનશે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાની આંખો પરથી પટ્ટી હટાવી દેવામાં આવી હતી. ગત સપ્તાહે જ રામ મંદિરમાં એકાવન ઇંચની નવી મૂર્તિ મૂકવામાં આવી હતી. અંતમાં પીએમએ રામલલ્લાના ચરણોમાં પ્રણામ કર્યા હતા. આ પછી મોદીએ અહીં અગિયાર દિવસના ધાર્મિક ઉપવાસ તોડ્યા. નિર્મોહી અખાડાના સ્વામી ગોવિંદગીરી મહારાજે પીએમ મોદીને ચમચીથી પાણી આપ્યું. માત્ર ત્રણ દિવસના ઉપવાસની જગ્યાએ અગિયાર દિવસ સુધીની કઠોર સાધના પીએમ મોદીએ કરી હતી ને જ્યારે આ વ્રતનો ઉલ્લેખ નિર્મોહી અખાડાના સ્વામી ગોવિંદગીરીએ જાહેરમાં કર્યો તો પીએમ પણ ભાવુક થઈ ગયા હતા. ત્યારબાદ મોદી કુબેર ટીલા ગયા હતા. અહીં ભગવાન શિવનો જલાભિષેક કરવામાં આવ્યો હતો. આ દરમિયાન તેઓ મંદિરના નિર્માણ સાથે જોડાયેલા શ્રમિકોને મળ્યા અને તેમના પર ફૂલોની વર્ષા કરી, તેમજ જટાયુની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. અયોધ્યામાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામલલ્લાને દંડવત પ્રણામ કર્યા હતા. અયોધ્યાના રામ મંદિરમાં સોમવાર બાવીસ જાન્યુઆરીના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં દિગ્ગજ ઉદ્યોગપતિઓ, બોલિવૂડ અને સાઉથની ઘણી હસ્તીઓ અને સંતોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં અમિતાભ બચ્ચન, અભિષેક બચ્ચન, મુકેશ અંબાણી અને પત્ની નીતા અંબાણી, અનિલ અંબાણી અને સાઉથના સ્ટાર્સ ચિરંજીવી, રામચરણે હાજરી આપી હતી. બાબા રામદેવ બાગેશ્વર ધામના કથાકાર ધીરેન્દ્ર શાસ્ત્રી સાથે જોવા મળ્યા હતા. તે જ સમયે કેટરીના કૈફ અને પતિ વિકી કૌશલ, આલિયા ભટ્ટ, રણબીર કપૂર, માધુરી દીક્ષિત અને તેમના પતિ ડોક્ટર શ્રીરામ નેનેએ પણ સમારોહમાં હાજરી આપી હતી. ગર્ભગૃહમાં સ્થાપિત રામલલ્લાની પ્રતિમા બનાવનાર શિલ્પકાર અરુણ યોગીરાજે પણ સમારોહમાં હાજરી આપી હતી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં મહેમાનોને ભેટ સ્વરૂપે પ્રસાદમ અપાયું. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે મહેમાનોને અયોધ્યા પર એક પુસ્તક, દીવો, વિશેષ માળા અને રામ નામનો દુપટ્ટો આપ્યો. પુસ્તકનું નામ અયોધ્યા ધામ the lords એબોર્ડ છે, જેના કવર પર રામલલ્લાની જૂની મૂર્તિની તસવીર પણ છે. વિશ્વ આખું અયોધ્યાની આ ઐતિહાસિક ક્ષણના ઓનલાઈન, ઓફલાઈન સાક્ષી બન્યા હતા. આવી સ્થિતિ વચ્ચે અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ગૂગલમાં પણ તમામ રેકોર્ડ તોડી અને ઇતિહાસ રચી દીધો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર ગૂગલ ટ્રેન્ડ્સમાં ખાલી રામ રામ જ જોવા મળ્યું હતું. પાંચસો વર્ષની રાહ બાદ આજે ભગવાન શ્રીરામ નિજ મંદિરમાં બિરાજિત થયા છે. ચારે તરફ ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. સૌ કોઈ ભક્તિમાં લીન થયા હતા. આ સાથે જ ગૂગલમાં પણ ભગવાન રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કેટલાક કીવર્ડ ટ્રેન્ડ થયા હતા. આજે એટલે કે બાવીસમી જાન્યુઆરીએ ગૂગલ પર પ્રાણ પ્રતિષ્ઠા વિશે સૌથી વધારે કેટલાક કીવર્ડ સર્ચ થયા છે. આ કદાચ પહેલીવાર છે જ્યારે Google Trends trends dot Google dot com ટ્રેન્ડ્સમાં તમામ ટોપ ટેન સર્ચ રામ મંદિર સાથે સંબંધિત છે. આ પહેલાં છેલ્લા ચોવીસ કલાકમાં એક જ વિષય પર આવો ટ્રેન્ડ ક્યારેય જોવા મળ્યો નથી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણી અને તેમના પત્ની નીતા અંબાણી પરિવારના અન્ય સભ્યો સાથે અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે તેઓ ખૂબ જ ખુશ દેખાતા હતા. તેમણે કહ્યું હતું કે ભગવાન શ્રી રામ આવી રહ્યા છે અને બાવીસ જાન્યુઆરીએ સમગ્ર દેશમાં રામ દિવાળી ઉજવવામાં આવશે. મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણીએ કહ્યું હતું કે આ એક ઐતિહાસિક દિવસ છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને દેશભરમાં આવેલી કંપનીની બધી જ ઓફિસોમાં રજા રાખી હતી. કંપનીએ શુક્રવારે મોડી સાંજે સોમવારે તેની ઓફિસોમાં રજાની જાહેરાત કરી હતી. કંપનીએ જીઓ પર પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમના લાઈવ સ્ટ્રીમિંગની પણ વ્યવસ્થા કરી હતી. અરવલ્લી જિલ્લાના શામળાજી મંદિર ખાતે સુંદર તૈયારીઓ અયોધ્યા રામ મંદિર મહોત્સવને લઈને કરવામાં આવી હતી. મંદિરને સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. મંદિરને ઝળહળતી રોશની કરવામાં આવી હતી. સાથે જ ભગવાન શામળિયાને સુંદર શણગાર સોમવારે કરવામાં આવ્યો હતો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ રહી છે, ત્યારે કલોલની સ્વામિનારાયણ વિશ્વ મંગલ સંસ્થા દ્વારા લોકોના દર્દને દૂર કરવા દસ દિવસ સુધી તમામ પ્રકારની સારવાર મફતમાં આપવામાં આવશે. જે ઓપરેશનના હજારો રૂપિયા થાય છે, મોટાભાગના તે ઓપરેશન અહીં મફત કરી આપવામાં આવશે. દસ દિવસ સુધી નિષ્ણાત તબીબો ખડે પગે રહેશે. એટલું જ નહીં, લાખોની રકમ આ સંસ્થાએ દર્દીઓની સારવાર માટે ફાળવી છે. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થતાની સાથે જ અમદાવાદમાં ઉત્સાહ, ઉમંગ અને હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે બાર વાગે ભવ્ય શંખનાદ કરવામાં આવ્યો હતો.
પ્રાણ પ્રતિષ્ઠા શરૂ થઈ ત્યારે મંદિર પરિસરમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સુરતમાંથી સી આર પાટીલે મોટી જાહેરાત કરી હતી. આગામી દિવસોમાં રામ જન્મભૂમિ આંદોલનમાં જેમને કાર સેવક તરીકે ભૂમિકા ભજવી હતી તેમને અયોધ્યા લઈ જવા માટેની અલાયદી વ્યવસ્થાની જાહેરાત કરવામાં આવી હતી. લોકસભા દીઠ જેટલા પણ કાર સેવક હશે તેમની ઓળખ કરીને તેમને અયોધ્યા લઈ જવાશે. કાર સેવકો વયોવૃદ્ધ હશે તો તેમના પરિવારના એકાદ વ્યક્તિને તેમની સાથે લઈ જવાશે. જમવા રહેવા સહિતની વ્યવસ્થા કરવામાં આવશે. કાર સેવકોને કોઈપણ મુશ્કેલી પ્રવાસ દરમિયાન નહીં રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સી આર પાટીલ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર સુરતમાં ઉત્સાહ. અયોધ્યા રામ મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાના સાથે સુરતી લાલાઓમાં ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. લોકોએ ફટાકડા ફોડી એકબીજાને મોઢું મીઠું કરાવી ગરબે રમવા લાગ્યા હતા. રામ મહોત્સવને લઈ શહેરમાં અનેક અનેક સ્થળો પર લાઈવ પ્રસારણનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે મહાઉત્સવને લઈ સવારથી શહેરમાં શોભાયાત્રા, સુંદરકાંડ, હવન અને ડાયરાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં ભગવાન શ્રીરામની સોળ ફૂટ ઊંચી અને પાંચસો આઠ કિલોની મૂર્તિએ આકર્ષણ જમાવ્યું છે. આ મૂર્તિ પ્રાઇમ માર્કેટ પાસે ભવ્ય લાઇટિંગ સાથે મૂકવામાં આવશે. સુરત સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ દ્વારા ઉજવણી. દરેક વોર્ડમાં આજે ડિલિવરી થનાર આપનારી સાથે ઉજવણી કરવામાં આવશે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સુરતમાં જબરદસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અયોધ્યા સહિત સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે સુરતના જાણીતા જ્વેલર્સ દ્વારા તૈયાર કરવામાં આવેલ ચાંદીનું રામ મંદિર ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યું છે. આજે આ મહોત્સવમાં પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને આરએસએસના વડા મોહન ભાગવતજીને યુપીના મુખ્યમંત્રીના હસ્તે આ મંદિર ભેટમાં આપવામાં આવ્યું હતું. પીએમ મોદીએ પ્રાણ પ્રતિષ્ઠાની પૂજા કરી હતી. મંદિરના ગર્ભગૃહમાં પીએમ મોદીની સાથે આરએસએસના વડા મોહન ભાગવત અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ પણ હાજર હતા. હેલિકોપ્ટરથી રામ મંદિર પર પુષ્પા વર્ષા કરવામાં આવી હતી. પૂજા વિધિ બાદ પીએમ મોદીએ ભગવાન રામના ચરણોમાં દંડવત પ્રણામ કર્યા હતા, જેના ફોટો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ગુજરાતમાં શામળાજી, ડાકોર, સોમનાથ, અમદાવાદ સહિત રાજ્યના તમામ પ્રસિદ્ધ મંદિરોમાં રામ મંદિર મહોત્સવને લઈ ઉજવણી કરવામાં આવી હતી. મંદિરોમાં ભજનથી લઈને આતશબાજી અને શોભાયાત્રાઓના આયોજન થયા હતા. દેશમાં અને રાજ્યમાં આજે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. પીએમના સંબોધન પહેલા સ્વામી ગોવિંદ દેવ ગિરિજી મહારાજે નરેન્દ્ર મોદી વિશેની ભાવના પ્રકટ કરી હતી. તેમણે કહ્યું કે પ્રાણ પ્રતિષ્ઠાના વીસ દિવસ પહેલા મને સમાચાર મળ્યા કે પ્રધાનમંત્રીએ પોતાને કયા અનુષ્ઠાન કરવા જોઈએ તેની નિયમો લખીને મોકલો. ત્યારબાદ ગોવિંદદેવ ગિરિજી મહારાજે અન્ય સંતો સાથે પરામર્શ કર્યા બાદ કહ્યું કે તમારે ત્રણ દિવસ સુધી ઉપવાસ કરવાના રહેશે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અગિયાર દિવસ સુધી ઉપવાસ કર્યા અને અન્નનો ત્યાગ કર્યો હતો. ગોવિંદદેવ ગિરિજી મહારાજે પીએમને કહ્યું હતું કે આ દિવસો દરમિયાન તમારે વિદેશ પ્રવાસ કરવો જોઈએ નહીં, કારણ કે સાંસર્ગિક દોષ પણ લાગે છે. તેથી તેમણે વિદેશ પ્રવાસ રદ કર્યા હતા. તેના બદલે પીએમએ દેશના જુદા જુદા રાજ્યોમાં આવેલા મંદિરોનો પ્રવાસ કર્યો હતો. આગળ ગોવિંદદેવ ગિરિજી મહારાજે કહ્યું કે તેમણે પીએમને માત્ર ત્રણ દિવસ જમીન પર સૂવા માટે કહ્યું હતું, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અગિયાર દિવસ સુધી આ નિયમનું પાલન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાદ પોતાનો અગિયાર દિવસના ઉપવાસ પૂર્ણ કર્યા હતા. અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. આ સમારોહમાં હાજરી આપવા માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવત પણ અયોધ્યા પહોંચ્યા હતા. તેમણે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું કે આજના આનંદને કોઈ વર્ણવી શકે તેમ નથી. રામલલ્લા સાથે ભારતનો સ્વયં પાછો ફર્યો છે. આજે નાના મંદિરોમાં રામ ભક્તોમાં ઉત્સાહની લહેર જોવા મળી રહી છે. આજે પીએમ મોદીએ કડક ઉપવાસ રાખ્યા છે. પીએમ મોદી તપસ્વી છે, પણ તે એકલા તપ કરી રહ્યા છે. આ તપ સૌએ કરવું પડશે. મોહન ભાગવતે કહ્યું કે અયોધ્યા એવી જગ્યા છે જ્યાં કોઈ સંઘર્ષ નથી. ભગવાન રામને ચૌદ વર્ષનો વનવાસ સહન કરવો પડ્યો હતો. સંસારમાં વિખવાદનો અંત લાવીને રામ અયોધ્યા પાછા ફર્યા. આજે રામલલ્લા પાંચસો વર્ષ પછી ફરી પાછા આવ્યા છે. મોહન ભાગવતે કહ્યું કે આપણે પણ તમામ મતભેદોને વિદાય આપવી પડશે. નાના મોટા ઝઘડા થતા રહે છે, આપણે તેના પર લડવાની આદત છોડવી પડશે. આજે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, જેમાં સાધુ સંતો, રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ તેમજ ફિલ્મ જગતના કલાકારો પણ હાજર રહ્યા છે. વડાપ્રધાન મોદીએ આજે નવી સોગંદ લીધી છે. વડાપ્રધાન મોદીએ સોગંદ લીધી છે કે રામથી રાષ્ટ્ર સુધી જોડાઈશું, તેમજ રામનો વિચાર માણસમાં જ નહીં જનમાનસમાં પણ રહેશે. વડાપ્રધાન મોદીએ આગામી એક હજાર વર્ષમાં રામને રાષ્ટ્ર સુધી જોડવાની વાત કહી છે. પીએમ મોદીએ કહ્યું, સાગરથી સરયુ સુધી દરેક જગ્યાએ રામ નામ દેખાય છે. ભગવાન રામ ભારતના આત્માના દરેક કણ સાથે જોડાયેલા છે. લોકોએ દરેક યુગમાં રામ જીવ્યા છે. દરેક યુગમાં લોકોએ પોતાની રીતે રામને વ્યક્ત કર્યા છે. આ રામ રસ જીવનના પ્રવાહની જેમ વહેતો રહે છે. પ્રાચીનકાળથી ભારતના દરેક ખૂણેથી લોકો રામ રાસની પૂજા કરતા આવ્યા છે. રામકથા અમર્યાદ છે. આજે દેશ એ લોકોને પણ યાદ કરી રહ્યો છે જેમના કામ અને સમર્પણના કારણે આપણે શુભ દિવસો જોઈ રહ્યા છીએ. અમદાવાદમાં આવેલી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં પણ ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં કોલેજના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. કોલેજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા ભગવાન રામની પૂજા કરવામાં આવી હતી અને બાદમાં આરતી પણ કરવામાં આવી હતી. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, જેનો ઉત્સાહ દેશભરમાં જોવા મળ્યો છે. ત્યારે ગુજરાતના ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવીએ સુરતમાં લોકોમાં મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી છે. ગૃહ રાજ્યપ્રધાને રસ્તા પર વાહન ચાલકોને લાડુ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું. યુનાઇટેડ સ્ટેટ્સમાં ભારતીય ઇમિગ્રન્ટ્સે તેમના દેશની સાંસ્કૃતિક વારસો અને જીવંતતા બતાવવા માટે ભગવાન રામના રામ ભજનો અને શ્રી રામ ભજન અને રામધૂન ગાતા ભગવાન રામના ચિત્ર સાથે ન્યૂયોર્કમાં ટાઈમ્સ સ્ક્વેર તરફ કૂચ કરી. આ સમારોહમાં મોટી સંખ્યામાં હાજરી આપનાર ભારતીય સમુદાયે પરંપરાગત ભારતીય પોશાક પહેર્યો હતો અને શ્રીરામની છબીઓ ધરાવતા ભગવા ધ્વજ ધારણ કર્યા હતા. યુએસમાં ભારતીય દૂતાવાસે જણાવ્યું હતું કે ભારતીય ડાયસ્પોરાએ રામ મંદિર અયોધ્યાના અભિષેકની અદ્ભુત ઉજવણી સાથે ટાઈમ્સ સ્ક્વેરને રોશનીથી ઝગમગાવ્યું હતું. ત્યાં હાજર રામભક્તોએ પરંપરાગત ભારતીય પોશાકમાં સજ્જ થઈને ઉત્સાહપૂર્વક ભજન અને ગીતો ગાયા હતા.
જે એક અદ્ભુત આનંદ પ્રદાન કરે છે. ભારતની સાંસ્કૃતિક ઝલક ભારતીય વારસો, જીવંતતા, એકતાને પ્રતિબિંબિત કરે છે. Texas, Illinois, New York, New Jersey અને જોર્જિયા સહિત અન્ય રાજ્યોમાં બિલબોર્ડ મૂકવામાં આવે છે. વધુમાં વીએચપી યુએસ શાખા અનુસાર એરિઝોના અને મિઝોરી રાજ્યો પંદર જાન્યુઆરીથી શરૂ થયેલા વિઝ્યુઅલ સેલિબ્રેશનમાં જોડાવા માટે તૈયાર છે. અમેરિકામાં એક હજારથી વધુ હિન્દુ મંદિરોમાં પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. મોરેશિયસ, જે હિન્દુ ધાર્મિક માન્યતાઓ પણ ધરાવે છે, તેને મંદિરોમાં દિયાઓ પ્રગટાવ્યા છે અને રામાયણ પથનું પઠન કર્યું છે. રાજધાની પોર્ટ લુઈસમાં ભારતીય પ્રવાસીઓએ મોરેશિયસના તમામ મંદિરોમાં એક એક દિયા પ્રગટાવ્યા હતા. આ સાંકેતિક હાવભાવનો હેતુ સમગ્ર ટાપુ રાષ્ટ્રમાં એક ચમકદાર ટેપેસ્ટ્રી બનાવવાનો છે, જે ભગવાન રામ પ્રત્યેના સહિયારા આદરને પ્રતિબિંબિત કરે છે. યુનાઇટેડ કિંગડમ પણ હિન્દુ મંદિરોમાં પ્રાણ પ્રતિષ્ઠા સમારંભો સાથે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઇવેન્ટની ઉત્સાહપૂર્ણ ઉજવણીનું સાક્ષી છે. ઇંગ્લેન્ડના મધ્યમાં અયોધ્યાથી હજારો માઇલ દૂર સ્થિત સ્લો હિન્દુ મંદિર અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની ઉજવણી કરતી વખતે ઉત્સાહથી ભરેલું હતું. લંડનમાં કેટલીક જગ્યાએ મંગલ કલશ યાત્રા પણ કાઢવામાં આવી હતી. સમારોહને લઈને બ્રિટનમાં ઉત્તેજના ચરમસીમાએ હતી. બ્રિટનમાં લગભગ બસો પચાસ જેટલા હિન્દુ મંદિરો છે અને તે તમામ મંદિરોમાં તહેવારોની ભારે તૈયારીઓ કરવામાં આવી છે. સામુદાયિક કાર્યક્રમોથી લઈને કાર રેલી સુધીના કાર્યક્રમો અને વિશેષ આરતીઓથી લઈને અખંડ રામાયણના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્રિટિશ હિન્દુ સમુદાય અને હિન્દુ મંદિરો આ પ્રસંગને બીજી દિવાળી તરીકે ઉજવી રહ્યા છે. અયોધ્યામાં રામ મંદિરના અભિષેકને લઈને વધતી જતી ઉત્તેજના અને અપેક્ષા વચ્ચે આગામી બે દિવસમાં ઓસ્ટ્રેલિયાના સેંકડો મંદિરોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. અયોધ્યામાં રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા સમારોહના એક દિવસ પહેલા સિડનીમાં ભારતીય પ્રવાસીએ શનિવારે કાર રેલીનું આયોજન કરીને આ પ્રસંગની ઉજવણી કરી હતી. આ ઇવેન્ટમાં સોથી વધુ કારોએ ભાગ લીધો હતો, જેને સેંકડો રામભક્તો અને પડોશમાંથી પદયાત્રીઓને આકર્ષ્યા હતા. ભગવાન રામનું સસરાઘર એવા નેપાળમાં આજે દિવસભર પૂજા અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જનકપુરમાં માતા સીતાના મંદિરને શણગારવામાં આવ્યું છે. અયોધ્યાની સાથે નેપાળમાં જનકપુર ધામ, દેવી સીતાનું માતૃ જન્મસ્થળ, હવે આનંદ અને ઉત્સાહથી ભરાઈ ગયું છે. લોકો આ પ્રસંગની ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે રાહ જોઈ રહ્યા હતા. જોકે જનકપુરથી રામલલ્લાને ઘણી ભેટ પણ મોકલવામાં આવી છે. નેપાળના શહેરોમાં ચોવીસ કલાકથી ભગવાન રામ અને સીતાના ભજનો ગુંજી રહ્યા છે. જાનકી મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે અને દરેક જનકપુરધામ નિવાસીના ચહેરા પર ઉત્સાહ જોઈ શકાય છે. નેપાળના જનકપુરથી મુખ્ય મહંત અને છોટે મહંત અયોધ્યા અયોધ્યા પહોંચ્યા હતા. અગાઉ જનકપુરે ધાર્મિક વિધિના ભાગરૂપે અયોધ્યામાં સ્થાનિક રીતે ભારા તરીકે ઓળખાતા અર્પણો મોકલ્યા હતા, જેમાં ઘરેણાં, વાનગીઓ, કપડાં અને અન્ય રોજિંદી જરૂરી વસ્તુઓનો સમાવેશ થતો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશ.
વાંસળી અને ઢોલકના કલાકારોએ સુંદર પરફોર્મન્સ આપી સમારોહને સંગીતમય બનાવ્યું હતું. કર્ણાટકની વીણા અને મહારાષ્ટ્રની સુંદરી નામના વાજિંત્રમાં સંગીતે આ સમારોહમાં ચાર ચાંદ લગાવી હતી. પંજાબથી અલગોઝા, ઓડિશાથી મરદલા, મણિપુરથી પુંગ, આસામમાંથી નાગડા અને કાલીના મધુર સંગીતની ધ્વનિથી સમારોહની મહેક વધી ગઈ હતી. છત્તીસગઢથી તંબુરા, બિહારથી પખાવાજ, દિલ્હીથી સેહાની અને રાજસ્થાનમાંથી રાવણ હથ્થાની ધૂન પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ગુંજી હતી. ઉત્તર પ્રદેશની બાંસુરી અને ઢોલકે સંગીતમાં ધૂન સમારોહમાં વરસાવી હતી. તો ખાસ ગુજરાતથી સંતુર નામના વાજિંત્રની ધ્વનિએ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને વધુ ભક્તિભાવભર્યું અને રામમય બનાવ્યું હતું. અયોધ્યા નગરીમાં ફિલ્મી સિતારાઓનું જાણે પૂર હોય. આ પ્રસંગે બોલિવૂડના શહેનશાહ અમિતાભ બચ્ચન પણ પુત્ર અભિષેક બચ્ચન સાથે હાજર રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ ફિલ્મ સ્ટાર સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન વડાપ્રધાન અમિતાભ બચ્ચનને પણ મળ્યા હતા અને તેમની તબિયત પણ પૂછી હતી. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વડાપ્રધાન મોદી પહેલા અભિનેતાને મળે છે અને તેમના હાથ વિશે સવાલ પૂછતા જોવા મળે છે. આ કાર્યક્રમમાં આલિયા ભટ્ટ, રણબીર કપૂર, કેટરીના કૈફ, વિકી કૌશલ, માધુરી દીક્ષિત, ડોક્ટર નેને, કંગના રનૌત, રજનીકાંત સહિત ઘણા સ્ટાર્સ હાજર રહ્યા હતા. અમિતાભ બચ્ચનને મળ્યા બાદ પીએમ મોદી સાઉથના સુપરસ્ટાર રજનીકાંતને પણ મળ્યા હતા. જો કે શૂટિંગના કારણે અક્ષય કુમાર પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપી શક્યા ન હતા. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે દેશવાસીઓ માટે મોટી જાહેરાત કરી છે અને આ જાહેરાતથી ગરીબ પરિવારોને ઘણી મદદ મળશે. પીએમ મોદીએ કહ્યું છે કે સરકાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. પીએમએ કહ્યું કે અયોધ્યાથી પરત ફર્યા બાદ મેં પહેલો નિર્ણય લીધો છે કે અમારી સરકાર એક કરોડ ઘરો પર રૂફટોપ સોલાર લગાવવાના લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે. પીએમએ શ્રમવીરોને પણ સંબોધિત કર્યા. સંબોધન બાદ વડાપ્રધાન મોદી કુબેર કિલ્લા ગયા અને ત્યારબાદ વડાપ્રધાન મોદી શ્રમવીરોને મળ્યા. તેમણે મંદિર નિર્માણ કાર્યમાં રોકાયેલા શ્રમવીરોનો આભાર માન્યો અને આ સાથે તેમણે તેમના ભવિષ્ય માટેનો સંદેશ આપ્યો. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સમાપન થયું છે. આ વિશેષ કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી નામી ગણનામી મહેમાનોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. વિશ્વભરના રામ ભક્તો હવે તેમના રામલલ્લાના દર્શન માટે આતુર છે. રામ મંદિર આમ જનતા માટે મંગળવારે ત્રેવીસ જાન્યુઆરીથી ખોલી દેવામાં આવશે. રામ મંદિર તીર્થક્ષેત્ર સમિતિએ શ્રદ્ધાળુઓના દર્શન અને રામલલ્લાની આરતી માટેનો સમય જાહેર કર્યો છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્રની વેબસાઇટ અનુસાર રામલલ્લાના દર્શન માટે દરરોજ અલગ અલગ સમય અંતરાલ નક્કી કરવામાં આવે છે. સવારે સાતથી સાડા અગિયાર દરમિયાન ભક્તો ભગવાન શ્રી રામની મૂર્તિના દર્શન કરી શકશે. આ પછી ગર્ભગૃહના દરવાજા થોડા કલાકો માટે બંધ કરી દેવામાં આવશે. બપોરે બે વાગે ફરીથી દરવાજા ખુલશે અને ભક્તો સાંજે સાત વાગ્યા સુધી રામલલ્લાના દર્શન કરી શકશે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછી દેશમાં દીપોત્સવની શરૂઆત થઈ ચૂકી છે. અયોધ્યા હનુમાનગઢીમાં દીવા પ્રગટાવવામાં આવ્યા છે. આ શુભ અવસરે દેશના ખૂણે ખૂણે રામજ્યોતિ પ્રગટાવવામાં આવી છે. કનોટ પ્લેસના મહત્વપૂર્ણ સ્થાનો પર એકસાથે એક લાખ પચીસ હજાર રામજ્યોતિ પ્રગટાવવામાં આવી છે. સાંજ પડતા જ એકસાથે હજારો દીવાઓથી દેશ ઝરહરી ઉઠ્યો છે.
આ શુભ અવસરે પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું કે અયોધ્યા ધામમાં આજે રામલલ્લા પોતાના ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા છે. આ પાવન અવસરે દેશવાસીઓને મારો આગ્રહ છે કે રામજ્યોતિ પ્રગટાવીને પોતાના ઘરોમાં તેમનું સ્વાગત કરો. જય સિયારામ.